સુરતમાં લગ્નની લાલચ આપી સગીરાના બિભત્સ ફોટા વાયરલ કરવાની ધમકી આપીને તેની પાસેથી 66,000 પડાવનાર એક યુવકને સુરત પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ વર્ષ 2021માં આ ઘટના બની હતી. આરોપી મોહમ્મદ જીસાન સફીક ઉર રહેમાન, જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે, તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મેળવ્યો હતો. ત્યારથી લઈને આજ દિન સુધી આરોપીએ સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ, ફોન, વોટ્સએપ કોલિંગ અને વિડીયો કોલ દ્વારા વાતચીત જારી રાખી હતી અને તેને લગ્ન કરવાની લાલચ આપી હતી. દરમિયાન તેણે ભોગ બનનારના બિભત્સ ફોટા પાડી લીધા હતા. જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી હતી અને ભોગ બનનારને નીચી જાતિના લોકો સાથે લગ્ન નહીં કરું તેમ કહીને જાતિ વિષયક અપશબ્દો કહ્યા હતા. ધમકી અને ઇમોશનલ બ્લેકમેલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં કુલ 66,000 મેળવ્યા હતા. એટલું જ નહીં, આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર મામલે ભોગ બનનારના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સુરત પોલીસે ફરિયાદીના આધારે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.